બનાસકાંઠામાં વધુ એક તાલિબાની સજાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં ઝાડ સાથે બાંધી કેટલાક શખ્સોએ બે યુવકોને તાલિબાની સજા આપી હતી. વાયરલ વીડિયો આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારનો હોવાનું અનુમાન છે. બનાસકાંઠામાં વધુ એક તાલિબાની સજાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં ઝાડ સાથે બાંધી કેટલાક શખ્સોએ બે યુવકોને તાલિબાની સજા આપી હતી. વાયરલ વીડિયો આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારનો હોવાનું અનુમાન. બનાસકાંઠામાં એક વીડિયો વાયરલ થયો છે, જેમાં ઝાડ સાથે બાંધી કેટલાક શખ્સોએ બે યુવકોને તાલિબાની સજા આપી હતી. વિડીયોમાં જોવા મળ્યું, યુવતીને ઉપાડવા આવ્યા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો, તેમજ યુવકોને માર મારી માથાના વાળ કાપી તાલિબાની સજા આપી હતી. આ વાયરલ વીડિયો આગથળા પોલીસ સ્ટેશન વિસ્તારની હોવાનું અનુમાન કરાયું છે. અસામાજિક તત્વોએ સ્થાનિક પોલીસનો કોઈને ડર ન હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક સપ્તાહમાં તાલિબાની સજાની આ બીજી ઘટના સામે આવી છે. અગાઉ બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની આસપાસ પ્રેમની સખત વિરુદ્ધ ગ્રામજનો દ્વારા અપાતી તાલિબાની સજાનો વીડિયો વાયરલ થયો હતો. યુવક પ્રેમિકાને મળવા જતા ગ્રામજનોએ તાલિબાની સજા આપતા ફરી એકવાર ચકચાર મચી ગઈ હતી. યુવક પ્રેમિકાને મળવા જતા ગ્રામજનોએ રંગે હાથે ઝડપી તાલિબાની સજા આપી છે. યુવકને ઝાડ સાથે બાંધી યુવકનું કરવામાં આવ્યું મુંડન. આ પહેલા પણ બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં મોડી રાત્રે બે યુવકો તેમની પ્રેમિકાને મળવા જતા ગામના લોકોએ યુવકોનું મુંડન કરી તાલિબાની સજા આપી હતી. તેટલું જ નહીં, અગાઉ પણ તાલિબાની સજા આપતો તથા પ્રેમિકાના સંબંધીઓ દ્વારા યુવકોને ઢોરમાર મારવા જેવા અનેક વીડિયો વાયરલ થયેલા જોવા મળ્યા હતા. News Point Gujarat ચેનલ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.